પલો નગો ના અમારે ગટુ કાકો પૂળા આલી છે. રાતે પલળી ગયા હતા પૂળા, તે જો રાતે રાત આવીને ઢોકી દીધા હતા કાર્પેટના મેણ્યું લાઈન. તે થોડા થોડા હવાયા થયા હતા, સવારે એની પાસે ખોલી દીધા, બધા પોળા કરી દીધા હતા અને અત્યારે ભરવાનું ચાલુ કરી દીધું છે. પાછું અત્યારે આવે એવું તો કર્યું જ છે, એટલે કીધું લઈને મોડી દઈએ કે લઈ જઈને તે થઈ જાય, એના કે પાછું હવા તો છે તો એ મોડી દેવાના છે.
સાત, આઠ,
જો પૂળા જેવડો છે નહીં તો એ ચાલ આવે છે. અમારે ગપ્પો ભર મળે છે. ગપ્પા છેલ્લા ત્યાં બુલેટ કશું ઓકળો જ નહીં મળતો. એને પણ કદી ઓકળો ના મળે, ગમે તે ભરતો હોય, મંડપનો આડિયા ભરતો હોય તોય કદી ખબર ના હોય, પૂળા ભરે છે તોય એવું જ છે એમ તો. હજુ તો બાજુમાં જો આ ઝાડ પડી નહીં, કમ્પ્લીટ છે, પાડવાની બાકી છે. હવે ગપાઈ તો થોડા પૂરામાં ભરી કાઢી છે કે છે ત્યાં ભર્યું અને પાછળ કેટલું કાઢ્યું છે લે, ભય પડે એવું જ નહીં કર્યું ને, એવું જ લાગે છે.
અરે એવું કર્યું છે.
પાછળ ભય પડે એવું કર્યું લાગે છે ને, ઘેર પોકર નહીં જો બાર છે એવું કાઢ્યું છે.
યાર પક્ષે નહીં ના પેલા પાસે.
પાછળ હોય ને થળિયો પાછળ કરવાનો હોય. હા એમ ખબર નહીં પડતી, ભર મળવા આવી જાય પાછા. હું તો મોડું લારીનો કારીગર છું,
આ તો ચાલે છે.
લારીમાં એવું ના આવે.
ચાર.
લારીઓ જતી રહી અત્યારે, ગોબળમ ચાલતી હઈ અમુક અમુક, વધારે નહીં હેડો બર્થડે. પેલા ભરવાના છે, બધા ભરવાના છે, બધા ક્યાં લઈ ને તો તો આ આનો ભર શો થ, થોડું થોડું કાપવાનું કરો, બહાર કાઢવાનું કરો, નક બધું આ તો એક ભાગના નહીં ભરે.
પાછું બીજા
પેલા શોથી આવશે તારે? કેટલા હતા બધા થઈ ગણે છે કે નહીં ગણે? અરે અરે ચારસો જેવા બધા થઈ. તું પાંચસો પૂળા નહીં મવરાવી ટ્રેક્ટરમાં, આબરૂ કાઢે
પંદર થયા મારે.
ગપા, આબરૂ પાંચસો પૂળા ના મગરાવી તો મારે શીખવાડવું પડશે તને.
કઈ નહીં છે.
તાણ હજી તો દોઢસો નહીં ત્યાંથી ટ્રેક્ટર ભરી કાઢ્યું. ઘરનું હોય એટલે એવું થોડું કે હો હો પૂળા હાલે, ઘરનું ટ્રેક્ટર હોય એટલે હો હો પૂળા ભરી ભરીને ભોર ભરાઈ ગયો કે. આ જો આખું ફેવરીને બતાવું ગોરે માઠર સેવું ભર્યું છે મારા ગપાઈ. એક તો આ બાદ ભોયા પાડી દીધો છે.
બધા પૂળા ગપા એક બોર જતા રહ્યા જોઈએ. એ જ નથી કે શું કર્યું તીને ભપુસું ભરી કાઢ, થોડા દબાણ રાખ. ફૂલાયા છે તે હજી તો દોઢસો પૂળા ભર્યા છે ને હવે જો દોઢસો થી બસો પૂળા. અને હવે તો ટ્રેક્ટર કેટલો પકાડ્યું છે, જોડે પાંચસો પૂળા ભર્યા હોય એમ. અને આ વળી રંજીત વચ્ચે ફોન કરે છે.
આબરૂની માં ફળાઈ જાય છે. આબરૂની માં ફળાઈ.
રંજીત વચ્ચે ફોન કરે છે. એટલે રંજીત ને કે હા ખાજે જોતો હોય તો અમારે લાઈવ ચાલુ છે. મારા નંબર પર ફોન કર કે આઈએ કે તારે એને ભરવાના જ છે ને, ટ્રેક્ટર લઈને આવીએ છીએ કે તું સમ બેસજો લે. અમારે એક તો જો મજૂર થાકીને બેસી ગયું.
માર જોજે પંદર થયા છે.
પંદર છે, પંદર પૂળા આલ્યા ભાઈ અમારે. હા, પંદર પૂળા આલ્યા ને સુમાઈ
આ પાછા રાખે હે.
બધા થઈ પંદર કે બધા થઈ પંદર
બધા થઈને આ પાછળથી નગરથી કીધું ગણવાના.
હલો
તારા મારે
હલો, પૂરા ભરવા ઢગલાના ઓલે લાઈવ કરીને બેઠા છે માસ્ટર, એટલે
હું કટ કરું છું કે ફોન
હવે તો પૂરા આવતા
પૂરા લરલ છે એ તો.
સમ ઉતરી ગયો પાણી પીવા થાકી ગયો.
ફોન આવ્યો
જો ઓહો, બસો પૂળા ભરીને
ફોન આવ્યો લે,
ફોન ના બોના તો વાંચી ગયો ફોન.
તો બસો પૂળા ભરે એમાં માણસ જોવા શું થઈ ગયો છે બતાવો નજીકથી. હે હા, શું થઈ ગયો છે
લે ફોન આવ્યો.
ખબર? ફોન આવ્યો મારામાં આવતો જ મેં કટ કરે.
વાત તો કર, વાત તો કર.
બસો પૂળા ભરે એમાં માણસ એ ચાલે એવો જ નહીં આપું છું.
મને હારા લાઈવ ચાલુ કરાશે લે.
અને પેણે ને એવું
લે એ
ખેતીમાં ચાલે એવો નહીં મળી નાખે તે મારે આ માણસ સારું પૂળા જોડો નહીં તો આ પૂળો કેટલો નખે
કોણ કોણ જોડે
છે. ડાગડો ચડાવે ને તો પૂળા ચડાવે એવો માણસ સારો અમારે. જોયો છે એટલે ડાગડો?
તમારે ડાકડો થયો. રણજીત પૂરા કરે છે ને.
લડા છે તો સુધી લેતું નહીં.
હા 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 હા,
તું ના રણજીત એટલે કે મને આવો સારું
કાર્પેટ બરાબર બધો.
તો અહીંયા તો માસ્તર ના આલું છું.
તો થોડે લેતો નહીં તું પછી
અમને તો આલું છું કે.
ઠંડા ફોન લેતો ખતરનાક મેં એટલું આવ્યો.
હું આવ્યો.
એ લાઈવ ચાલો.